હું ક્રિકેટ રમી રહ્યો છું. I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો નથી. I am not playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હતો. I was playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો ન હતો. I was not playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ. I will be playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ નહીં. I will not be playing cricket. અલગ અલગ કર્તા લઈ લ્યો. ચાલો, બાકાજીકી બોલાવી દઈએ આપણે. તે અંગ્રેજીમાં બોલી રહ્યો છે. He is speaking in English. તે અંગ્રેજીમાં બોલી રહ્યો હતો. He was speaking in English. તે અંગ્રેજીમાં બોલી રહ્યો હશે. He will be speaking in English. તેણી પત્ર લખી રહી છે. She is writing a letter. તેણી પત્ર લખી રહી હતી. She was writing a letter. તેણી પત્ર લખી રહી હશે. She will be writing a letter. પશુ, પક્ષી, પ્રાણી, નિર્જીવ વસ્તુમાં ઈટ આવે. તે ઉડી રહ્યું છે, પક્ષી માટે હોય તો તે ઉડી રહ્યું છે. It is flying. તે ઉડી રહ્યું હતું. It was flying. તે ઉડી રહ્યું હશે. It will be flying. કોઈ એક વચન નામ લઈ લ્યો. ચાલો, પરેશ પુસ્તક વાંચી રહ્યો છે. Paresh is reading a book. Paresh પુસ્તક વાંચી રહ્યો હતો. Paresh was reading a book. Paresh પુસ્તક વાંચી રહ્યો હશે. Paresh will be reading a book. ચાલો, વી એટલે અમે, આપણે. અમે રાજકોટ જઈ રહ્યા છીએ. We are, જો વીમાં આર આવે. We are going to Rajkot. અમે રાજકોટ જઈ રહ્યા હતા. We were going to Rajkot. અમે રાજકોટ જઈ રહ્યા હશું. We will be going to Rajkot. ચાલો, યુ એટલે યુ એટલે તમે અથવા તું. તમે ભજીયા ખાઈ રહ્યા છો. You are eating fritters, એટલે ભજીયા. તમે ભજીયા ખાઈ રહ્યા હતા. You were eating fritters. તમે ભજીયા ખાઈ રહ્યા હશો. You will be eating fritters.